કેવું બોલો ગનાભાઈ?
બસ મજા. હા, તમે કયો.
બસ મજા મજા હો.
કેવું ગટા ભાઈ?
ચૌ ગનાભાઈ, તમારે?
અમાર મજા હો.
બસ અમારે મજા જ છે હો.
બરોબર. કેવું બોગા ભાઈ તમારે?
બસ મજા હમણાં તો.
કેવું હમણાં ખેતીવાડી?
બહુ ચાલે ને ખેતી તો આપણો.
જો જો, આ જો સોનથી બેઠા હતા.
સારું હવે.
હા?
સારું.
સારું હોય ને? શું કનુભાઈ તમારે?
આપણે જલસા હોય, તમને ખબર તો હોય આપડી.
અરે તમારી તો વાત જ થાય એવી નહીં હો.
આજ તો ના.
થોડા લાકડા બાકડા લઈને હરગાવો તો ખરા.
એટલે આ પડ્યા લ્યો, નાખો કઈ યાર.
હરગાવો ને તાણ તમે.
એટલે શું હરગાવાની વાત કરો?
અલ્યા દેવતાની વાત કરું.
હા ઈમ.
તમે શું ગનાભાઈ આમ નામ બોલો યાર?
હા, સાચી વાત હે ગટાભાઈ.
તો તમને હું લાગ્યું તાણ? હું શું કહું?
તાણ.
હરગાવાની જ વાત કરીએ બુડો.
હા ઈમ, હરગાવાની એટલે દેવતા હરગાવાની વાત કરી.
હા તો ભલા માણસ તાણ એ જ વાત કરું ને તાણ બીજું કઈ કરું? અને કેવું તમારે?
મજા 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 આવી ગયા.
તમે બધા બેઠા હતા તો કાંઈક થોડું થવા દો ને તાણ. હા.
ઘણા દાડે ભેગા થયા.
ગઈ ના.
ઓ ઠંડી એ બહુ હમણે. આ તો ઠંડી એ બહુ હ.
ગઈ નાખો.
આપણું રે કર્યું અમે મોડી રે રાતનું, ઠંડી વિના ના રે વાય રે, તાપણું રે કર્યું અમે મોડી રે રાતનું.
વાહ, બાબાલાલ, વાહ, લ્યો.
અને બાબાલાલ હોય એટલે વાત પતી.
હા.
હા.
એટલે આજ પેલા લાલભાઈ ને બળદેવભાઈ ચમ ના આયા?
મજા આવી. બે એની જુગલ જોડી હે ભાઈ.
એટલે આવતા હશે ઘણા.
આવશે આવશે, શાંતિ રાખો.
આવશે ને? આવશે.
આવતા છે જો.
હા, નકર કો તો ડોશીએ ઘરમાં પૂરી દીધા કહું. હા, એમ કહેતા હે
સો વારે ઘડીએ ડૂસી લાવો.
ડોશી, ડોશી.
લે બળદેવભાઈ. આઈ ગયા બધા.
તો રાવઠી જમાડી હે.
આવો, આવો, લાલભાઈ આવો.
એ સભાને રોમે રોમ.
બેહો, બેહો.
એ બળદેવ માણસ તમે કીધું ને મેં.
લે. હારું લે ને ભાઈ કનુભાઈ.
અહીં આવો, અહીં આવો.
બે હોય.
ઈ એમને ચો નામ લ્યો તમે નારા રી.
એ પાઘડી છૂટી જાય, પેલા પાઘડી બાંધો.
કેવું હે?
મજા અત્યાર સુધી કમ્પ્લીટ હતું, આયા એટલે પાકનું ભાઈ સટક્યા.
એ બધા મજામાં હો ને?
બસ બસ બધા મજા.
મજા હો. કનુભાઈ આમ ઉરાવો ને.
અમે બે હોય ને એટલે આખા ગામમાં ડંકો વાગે.
વાત સાચી.
હા.
તમને ખબર જ હશે એ તો.
બધી ખબર ભાઈ હો.
તો પછી કેવું ખાઈ બેન આયા કે નહીં?
ખાધું ખાધું.
હા. શું ખાઈને આયા? શીશડું. હા, મને ખબર જ હતી. ડોશી શીશડું હોય ને તમને ખવડાવે જ નહીં.
એ હંગાત દૂધ ખાધું હ.
દૂધ?
હોવે.
એવું એમ?
હા, બળદેવભાઈ સીધા બેહો ને યાર, પગ મારો યાર ભાગી ના દો.
તમે. એ કનુભાઈ હરગાવો ને.
હરગાવાની યાર, ફૂક બૂક તો મારો યાર તમે.
તમે
એટલે આ શું ફૂંક મારતો, ફૂંક મારી ઉડી જાય એવો હોય.
ઉડી જાય એવો હારો.
તો તમે મારો.
એ મા ભાઈબંધને બહુ બોલવાનું.
લે, મારવા ચા આવો લે.
બાબાલાલ ભાઈ અમારો.
લે ગના ભાઈ કહી દે હરગાવો બબલાલ.
તમે મારો મફુ.
લ્યા.
લે એમને ચોક કયો તમે.
અરે કનુ ભાઈ સારું હરગાવતા ફાવે.
હા હો.
સાચું કહો નહીં ગણા ભાઈ?
આમ થાય ગામમાં હરગાવતા ફરજ છે.
કામ જ છે એમનું.
એ વાત છે ને તાણા.
લ્યા હરગાવાનું આવો આમ.
અલે આ એ એ શાંતિ બેહો ને.
હરગાવાનું આર્યું આ બીજી વાત કરે.
તાપવા નહીં દે આપણા હરખી રીતે.
હમણાં ઝઘડો થઈ જાય હોય.
અમે બેઠા તા સુધી સારું હતું, બોલો.
હા એમ.
આ તમે આયા ને ચાલુ થયું.
આ તમે બે આવો ને એટલે જ નહીં
આ કનુ ભાઈ જ ચીગર સટકા શું હતા?
ભાઈ શું કહવા દે?
કનુ ભાઈ.
બાબા ભાઈ, તમારી વાત.
બોલો ને લાલભાઈ.
આપણો નિશાળ ખરી?
હા.
લે નેહારિયાની સ્કૂલ. જબરું થયું. આ તો તમને કહું પછી કહેતા નહીં.
લે રવા દો, નહીં કેવું યાર.
એ ના ના.
અલ્યા બળદેવભાઈ કહી દેવા દો ને.
કયો કો.
કહેવા દો ને.
લે નહીં કેવું.
અલે આ તો બધા ભાઈઓ હોય ને બધા.
કહી દો.
અલા ભાઈ બન ગયા બધા. એટલે મને નહીં રહેવાતું.
હા હા કહી દો.
પણ આપણે તો બીએ હે ને આમને બીવરાવા.
લે, એ, કહેવા દો ને યાર, કશીની બીએની વાત છે.
અલ્યા અમને તો નહીં બીક લાગે યાર, કયો.
બિયાતા નહીં હો.
હા નહીં.
ના ના કહી દો.
કહું ખરો.
કઈ દો.
અલ્યા કયો ના, શું હતું?
હું ચોય ના બી આવું.
લે આ તો બિયા હે ભાઈ.
હું તો ના બી આવું, એ તો બધા બી
ના બી આવું. હું બી તો હશી યાર.
ગણાભાઈ કહી દઉં?
આ કે હું ના બી આવું.
કહી દઉં લે. લે ઘણા ભાઈ કહું.
કહી દો ને યાર.
ઓ, હમણાં વાત કરજે તું એને શું છે.
લે હું ના બી આવું. ના બી આવું.
અરે વાત સાંભળો આપણે.
તો આભરો.
વાત કરો દો, વાત સાંભળો.
લે કયો કઈ યાર લાલભાઈ બતાવે. ખબર પડે નહીં કશું.
ઘણા ભાઈ કહી
કહી દો, કહી દો.
એટલે પણ કયો નહીં યાર, હું કહી દઉં કહી દઉં કરો યાર ચાંદા.
મને ખબર નહીં, આમાં તમે કયો તાણ ખબર પડે.
કોણ યાર કનુભાઈ સટકા યાર.
અલ્યા મને શું હે ખબર? અરે બિયા
અલ્યા એ કયો યાર.
આમાં રાતે ઊંઘ ના આવે.
અલ્યા
હા?
રાતે ઊંઘ નહીં આવે આમને.
અલે આમાં મને ખબર નહીં તમે શું કહો છો.
અલ્યા કાળિયા મુઢા ક્યાં ના.
આ મને ખબર નહીં આમાં એ હું વાત લઈને આયા કઈ ખબર નહીં. અલ્યા અલ્યા એ મેલો ના વાતની વાત કરો.
કહેતા જ નહીં યાર રે તો.
કનુભાઈ તો હમણાં ઊભા થઈને નાહી જાય યાર.
અલ્યા મને આમ આમ થાય યાર, કયો કઈ
નાહી જાય યાર.
કહું હું
લે બેહો યાર.
લો મગા ભાઈ ચોરક કરે છે ને.
હોવા હોવા.
રાતે બેઠા હતા 12 વાગે. ધાબળાવાળી કારા ધાબળાવાળી.
કાણે ધાબરાવાળી.
મગા ભાઈ હુઈ ગયા, ખાટલો ઢાળી આયા આજ આયા ના
વાત નહીં આવ્યો.
એટલે નહીં આલા.
તમને નહીં ખબર હોય.
એવું થયું?
તાવ આઈ ગયો તાવ. એવા બીવરાયા.
લે હા.
નિશાળે આપણી.
ઈ થાય.
એટલે ભૂલે ચૂકે ન્યા કરતા નહીં રાતે.
આપણે તો જવાના.
ઓવે. આ તો તમને કીધું યાર ગાડના સમજી.
યાર, બરમાં આવ્યું હો.
આપણે તો જવાના.
હા.
કનુભાઈ તો.
આપણે કોઈને નહીં બીયાતા. ભૂતનો બાપ આવે. આપણે કોઈને નહીં બીયાતા.
આપણે તો બીએ જો.
તમે બીયાઓ લે.
આપણે તો બીક લાગે, ખબર હે ને તમને તો યાર. આ ઘણા ભાઈ ખબર જ છે આપણી.
આપણે તો પહેલે બીએ.
બીએ એ અમે તો યાર, અમને તો બીક લાગે.
આપણે બીક ના લાગે.
ગટાભાઈ, તમે નહીં બીયા હતા?
તમે આવા કાર્ય હતો તમારે બિયા તો ભૂત શું બિયાવ?
તમે રાતે 12 વાગે આવો ને નિહાળી આવો ને.
વાત કરો તમે.
એ ઘટાભાઈ, વાત સાંભળો.
એટલે એવું ના કહેવાય ભલા.
એટલે આપણે બીક લાગે.
આપણે ના બીક લાગે. રાતે હેડે આવો ને તો હું નહીં બીએ તો ભૂતથી હું બીએ?
તો પછી
લે તમને કાપતી કરો લે બર્થડે ભાઈ તમે.
કાપતી નહીં કરતા, બીક ના લાગે મને.
કાપો તમે એટલે ઉડાડો અમારા ભાઈની.
બેરાલાલ તમને
એટલે બેરા લઈ યાર, બબાલાલ કયો નહીં યાર.
અલે આ એ ભૂલી ગયો યાર, લ્યો ને હાય બાબા ભાઈ.
બાબા ભાઈ લે યાર.
યાર માન આલો થોડું. તમે ના.
મર્યાદા નહીં રાખતા આપણી.
શું તમને આમ બીક બીક લાગે કે નહીં?
જબડી કડી. જબડી કડી આમ તો.
ઓહ.
અરે ભૂઠી બિયાવાનું હોય.
અમે તો
અમને તો લાગે.
ના.
આપણને જ લાગે.
પણ ચાલી લીધા આપણને તો.
આ કનુભાઈ ફૂદડી મારી રે હો.
એટલે કહું છું નહીં બિયાતા.
ભાઈ તો બળમાં યાર,
એ ફૂક, એ ફૂક મારો ને.
એ તો વગડાનો વિફરેલો વાઘ હ. ના બીક લાગે, વગડાનો વિફરેલો વાઘ એ. ના બીક લાગે.
મને લાગે
વાઘ ના ગા.
પછી કોક દાડો જંગલી ભેંસું હોય, હડફેટે લઈ લે.
એ ના બિયાય.
ઓવે.
વાઘ ના ગઈ રે.
ડાયલોગ તમે સાંભળ્યો? ડાયલોગ કયો તમારો?
હું કનુ બંકો ખીચડી ડાભા માં ઉગાડી નાખું ડંકો.
જો જો ના બી રે.
હા, સમજી લે.
ડાયલોગ મારે.
બર્થડે ભાઈ.
હા.
કેવું પડે હો.
રાતે ખીચડી ખવડાવી.
હારું હેડો તાણે લાલભાઈ.
હા.
જવું હા?
જવું હો?
હો, જવું.
એ આ
એ હાર આવજો.
આ બે આટા બા, એના તેડમાં કાંઈ બબાલ ના કરતા ભેગા થઈને, હો.
ના, ના.
આવી રીતે હંપીને બેહજો પા.
હા, વાંધો નહીં.
ખાલી આમના બે શબ્દ કેમ ના એમને હળી મળીએ કરતા.
આ એક તો બગાડા ખબર હે ને?
એ કનુભાઈ, શાંતિ બેહો ને તાપો આમ ફૂદડી ના મારશો યાર.
હા, એ તો નહીં થાય હો.
એ તો એમની
હો.
એ તો નહીં
અને હરગાવો તમે હેડો.
ટેવ હઈ યાર.
હું જઉં હો.
અલે.
અલ્યા.
લે, કનુભાઈ ઉપર હસવાની ટેવ અમારે.
હળગાવો તમે.
હાર જા હેડો.
હો, શું કીધું?
પાટલી લઈ જજો ને.
આ જો ઘણા ભાઈ તો બધું કરે છે બહુ જબર.
લે, બેહો તમે બેહો, એ તો હાલી જજો પછી હેડો.
આ તો એક કામ કરો.
ઓય લાવો, ઓય લાવો, ઓય લાવો.
તમારે લેવી છે?
ઓય લાવો.
એટલે માર રવા દે મારા જોડે.
એટલે લાવો ને, જગ્યા નહીં મળતી.
હાલો ને કનુભાઈ ના.
હા, ઓય લાવો કહું છું.
એટલે કનુભાઈ ફૂંક મારો ને યાર.
એટલે મારો બબલ આલી યાર.
લે ફૂંક માર ઉડી જાય વહન, તમે એને ફૂંક મારો, ફૂંક મારો.
બાબા ભાઈ.
એ ફૂ. જો તમે ફૂંક મારો.
જબરી કરી.
લાલભાઈ, આપણે જશું હો.
હા. હેડો તાણ.
આમને બેહવા દે, આ તો નવરા.
હેડો, આપણે તો લાગે બી.
નવરા એ રે.
એ બર્થડે ભાઈ, આપણે તો લાગે બી.
હા.
આપણે હેડો.
અમે ના બીએ.
તમે રહ્યો, હમણાં તો બીક લાગે છે, હો ભાઈ.
અમે ના બીએ.
આ તો બધા મરદના ફાડિયા છે, આપણને બીક લાગે. હેડો હેડો બધે ભાઈ હેડો.
એ આને હારો.
હમ દોનો હમ જીગર.
આ હરગાવો ને તમને હરગાવતા
હરગાવો ને યાર, ફૂંક મારો ને.
આ વજિયા.
તમે પાછું હરગાવાનું લાયક કનો ભાઈ.
આ તમે જો આમની ફૂકી હરગ્યું પણ એમના ફૂકી હરગી જાય. જોજો જો હરગ્યું હોય.
પાત્ર હું પણ આ. હું પેલો એ હું સમજી લેજો એમ.
ભાઈ, આ તો જબરા પેલા ફેંકી ગયા બધા.
નહીં, જબરી જબરી કરતા હતા. હું આના બી હું ના બી.
હા? આ કરવું પડશે આમનું.
આ તો બરાબર ના લઈએ.
હા.
યુવરાવ છું.
એનો ગોઠવીએ એવું.
હેડો.
હા, જોઈ લઈએ એમનું પાણી પેલો કે હું
આ પેલા કન્યા અંદર જે ફૂંકમાં ઉડાડી મેલવા જો ને તું.
કન્યુ જ વળી કે હા.
હા, કે મરદનું ફાડ્યું લ્યો. મરદનું ફાડ્યું.
પાવ પેલું બોઘું.
બોઘું તો હું તો ના બી હા.
ના બીયો. આ જ જોઈ લઈએ એને.
આ ખીચડી ખાવાનું નહીં.
હા.
પાપે તો કે હું ખીચડીનો ડંકો બંકો, ખીચડી લગાડો ડંકો, એનો ડંકો વગાડો હેઠ. એનો ડંકો વગાડો આજ.
આ નેહાર આવી ગઈ.
હેડો, ચલો.
આપણે નેહારમાં પડીએ, કંતી જઈએ. પેલા આહીને જ નેહાર છે, બરોબર?
એમ કરો.
હા.
ચલો ચડો તો ઉપર.
હાથવી રો હાથવી. નહીં, બારવટિયા જબરું કે હા.
ફૂંકમાં ઉડાડી દેવાનો.
તમે આ ચડી જાઓ.
પેલો ચડી જાઉં.
તમે આ ચડી જાઓ.
ચડી જાઉં, તમે ચિંતા ના કરશો.
સારું હેડો તાણ હું જઉં.
જવું હો?
હવ.
હો જાવ, તમારે તો સ્ટેજ પ્રોગ્રામ હશે ને ઘરે.
હા.
હા, એટલે ચા એટલે આવા કે સ્ટેજ પ્રોગ્રામ હોય જવા દ્યો ને જાય અહીં.
એટલે આ બોલવામાં તો બોલી ગયો હો. પણ બીક તો મને લાગે. એટલે આ નિશાળ આવી ગઈ.
હા વટે ભાઈ.
એક તો જીઓ, હજુ બીજો મૂર્ખો આવશે.
આવા દો, આવા દો.
આજ બધાનું જોઈ લઈએ ચિયો કાઠો.
બધાના પાણી માપી લઈએ આજ તો.
હા, બેહો તમે બેહી જાઓ, હું આજ બેહો.
આ બે હો.
એ આવો હોય.
એ કનુભાઈ, હું એ જઉં ખરે.
એ નહીં હારો.
તમે બેહો.
જાઓ.
તમે જ નવરા બધા.
આ પાછી તો અહીં એકલો બેહી છે.
હેડો.
એકલો.
લે આ પેલા એમને કીધી વાત ના સાચી ના થાય તો સારું. મને એક તો બીક લાગે, નિહાર આવી જઈ હ. કરવાનું શું હવે? કાઠું થઈને જવું તો પડશે મારે.
લે ભાઈ ભાઈ, એ પેલો બોકો તો ચીવો ચીવો ખબર હે?
જીવ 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 જીવ.
એ નાઠો, બાજુ બડે ભાઈ યાર.
નાઠો નાઠો.
તમારી
આટલું આટલું જોવાનું આટલું. પેલો આવો ને પેલો કન્યો કન્યો એ કન્યો.
એ તો ફૂક મારી કે યાર.
હા, તો બંકો બંકો એ બંકાનું પાણી જોઈ લઈએ.
એ બંકો ડંકો વગાડી દઈએ.
હજુ આવા દો, એને આવા દો. બોકો તો જો પાછી પડી.
બે જાઓ, આવતો હશે, આવતો હશે, બેસી જાઓ.
હા હા,
આ તો બધા બહુ બીયા તો આ એક પેલા લાલભાઈ ને આયા હતા ને એટલે સોલતા હતા કે અમે નહીં બીયા, અમે નહીં બીયા.
એટલે સોલતા હતા. આ મેં નહીં બિયા. વાત સાચી હો.
એ જબરા બીયા હે તો રૂપાળા બીયા.
એ તો બધા બિયાય
રાતે ખેતરમાં પાણીએ વારવા નહીં જઈએ એકતા કહું તમને.
તો પછી.
લે નો બહુ આવે યાર.
તે કનુભાઈ, તમે તાપો, હું જઉં તો જઉં ઘરે આમાં.
હા જવું? હા તો જાઓ, હું તો એકલો બેહે.
હો, તાપો તમે.
મને તો કોઈ આવે ને તો હું તો નહીં બીયાતો. જા જજો જજા જે લે
આ એને હાર કે બીક લાગે. શું બીક લાગે? ભૂત આવે? ભૂત તો આવતા છે થોડા. આ શું થાય લે? હા, પેલા કે સાચું લાગે મને. ના હો તો ગટા ભાઈ ના હો.
ભાઈ
ગટિયો નાઠો.
ચેવા હપાણા ધડતા ધડતા પાટા કે મને બીક નહીં લાગતી.
હા, કેવો જીવો ખબર? કેવો જીવો ખબર? હવે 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 પેલો બંકો બંકો આવશે કન્યો.
તમે હંતી જાઓ, આવે એટલી વાર.
હા, પેલો બોકો શું કહેતો કે વિફરેલો વાઘ આવા દે, વિફરેલા વાઘ.
બીપી વાગે. કેવો વિફીરો, કેવો કેવો ખીચીને દાળ ભાતમાં વગાડ ડંકો.
હા, ડગ્ગો એનો ડગ્ગો વગાડી દી.
આ તો ડંકો વગાડી ગયો ને.
આવા
હમણાં એનો ડંકો વગાડ્યું, મજા આવે ને?
મજા આવે હો. પણ આ કેવા ના.
જયા જોજે મારે તું ફાડ્યું જ એકલો બેહી એક, નકર બીજી કોઈની મારી તાકાત નહીં હોય બેહી એક. અડધી રાતે બેઠો ને એકલો ખાલી બંકો હું બંકો આ કહું તમને. લે હાલો હું એ જઉં હો, તમે એકલા હરગો હવે. હું તો અહીંયા જો જો દે કશું કોઈ આવે જઈને લાગો હો. બોલો આમ તો બોલી ગયો હો, પણ બીક તો લાગે કહું છું, બીક લાગે. 12 વાગ્યા રાતના, કોઈ ચકલું ફરકતું નહીં. લે હે કહું છું લે એ 12 વાગ્યા કોઈ ચકલી ફરકતું નહીં.
ભાઈ, અવાજ આવતો નહીં કાંઈ.
લે બધે ભાઈ, લે પીને તો પગ જો લે, બે ભાંધો નહીં થઈ ગયો.
હા,
લે જુઓ લે.
અલ્યા
જુઓ તો
પડ્યો લાગે. થોડો થોડો,
લે કડી હે, લે તો જો.
એ થોડો થોડો પેલો જતો રહ્યો તું.
જો નકા જો.
જતો રહ્યો લાગે, જતો રહ્યો લાગે.
હે
થોડો
ઓ બાપા, ઉપાધિ ના કરે લે યાર. ધોતી ભરાઈ ગયું.
એ કન્યા, એ તો ન હટ.
લે ધોતી ભરાઈ ગયું. બંને ભાઈ જતો નહીં જો ના રે.
એ એ કન્યા, એ અરે હા, ચેક કરો, ચેક કરો.
એ લે કન્યા, આગળ આગળ હું ચેક કરું, આગળ ચેક કરું. ધબકા તો હો ઓજીયો તો નહીં.
હા, નાકમાં હવા આવે જો.
આવો શ્વાસ તો લે ઉપર.
હમ પણ એ કન્યા, એ ચોડવી નહીં યાર, તમારા બીવરામ અને બીવરામ જો.
બે છે ચોડું ચોડું. પાન મારું. તમે કહેતા બીવડા દે બીવડા દે. આ ડંકો જો ને,
અરે જતો રહ્યો લાગે છે યાર.
આ બંકો આ વાગી ગયો ને ડંકો.
દાંત જો, દાંત તો બાંત ને હરી ગયા.
હા
તમે એક કામ કરો, ઘણા ભાઈને બોલાયો.
બોલો તો.
હા, ચાલ તમે ધોળો હટ, ઉતાર કરો.
આ રહ્યો.
એ કન્યા, એ લે, આ તો ઉઠતો જ નહીં યાર.
લે ગણાભાઈ, લે ગણાભાઈ, એ ગણાભાઈ, લે હેડો.
હા,
લે કહું છું હેડો બતાવ.
લે શું થયું પણ?
લે જબરું થયું યાર. લે આ હમણાં તો આપણે નતા કરતા આપણે તે પેલી ભૂતની વાત કરી હતી.
હા, હા,
તે બુડો પેલાનો મેં તો શિખામણ આલવા બીવરાયા. તે એમાં તો પેલા કનું ભાઈ તો બે બાંધીને પડ્યા.
ઓ
હવે તમે હેડો યાર, નક નોતી થશે યાર.
તો ચે જગ્યાએ?
હેડો હેડો નિશાળે
એટલે કોને બીવરાય?
અમે હું એને બર્થડે ભાઈએ
ઓ તારી, લે આવું કરાય ભલા માણા તમે.
બહુ બડાઈ મારતા આમ આમ કરતા હતા. હું બર્થડે ભાઈ કો લઈ આપતો બરાબર ના આમ
ઓહો હો, તે શું થયું એમને?
બે પાછળ પડે. હેડો ને યાર.
લે આ ફોનમાં તો લાંબા તા.
અરે નહીં આવતા એટલે તમને બોલાવવા આવ્યો હો.
લે તમે નોતી કરનારા થયા હતા.
હેડો યાર, નકર મારું નામ પા જતો રહેશે ને તો અમારું નામ પડશે.
લે તમે સના લે જવા દ્યો.
હેડો હેડો, પેલા જલ્દી કરો જલ્દી.
એટલે ગજબ કરનારા થયા. હા બોલો,
હેડો.
બધી કરી ને અડધી રાતે.
શું કરું ઘણા ભાઈ?
અલ્યા ભલા માણા, આવું કરાતું હશે તમારે યાર?
એટલે બુડો અમે તો મજાક કરતા હતા, આ તો ભારે પડી યાર.
લે આમાં બધા ઓહો.
જબરી કરી. જો જો, આ ભાનમાં જ નહીં આવતો યાર.
એટલે એ તમે તો નિહારે જબરું કરીને બેઠા હલે. હા
જબરી કરી.
લે યાર, જતો રહ્યો લાગે હ.
એટલે કન્યા, લે કનુભાઈ, કનુભાઈ, અલે આ એવું ચા ભલા માણા મોણ.
લે જતો રહ્યો લાગે હે યાર.
લે એ આવું ના બોલશો બર્થડે ભાઈ.
એટલે નાક બંધ થઈ ગયા, હું એ જોયું.
તો નાકોડા બંધાઈ ગયા છે.
હા
એટલે હું નાકોડા જ કેવાય.
અલે આ મેલો તમે એવું કરો, બૂટ હુંગાડો, બિયાલ ઉભો થઈ
હા,
એ બંધી ભાઈ તમારું કાઢો, તમારું તમારું.
જાય.
ઘણા ભાઈ, આગળ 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 આગળ,
હા.
એટલે થઈ જાય.
ઊંઘાડો ઊંઘાડો.
અરે હું કરો છો? ટ્રાય તો કરીએ. ઓહો, આઈ ગયા, આઈ ગયા.
કેમ આવું કરે રે?
આયો. બસ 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 બસ, થઈ ગયા, થઈ ગયા. હા, કરું ભાઈ.
આયા આયા, ફોનમાં આયા.
ઊભો થાઓ, ઊભો થાઓ, ઊભો થાઓ. અરે એ પણ લાલભાઈ, અરે
અલ્યા એ લે સોન.
અલે પણ
ઊભા થા, ઊભા.
શું તારી.
અલે ઉભા રહો, ઉભા રહો. એ
હા.
લે
કનુભાઈ, એટલે શું થયું લે?
ચાલો તમે બે, ચાલો ચાલો તમે બે.
શું થયું? બોરે હરખો.
અલે કેવું કરું ભાઈ?
લે લે ગના ભાઈ, ચમ આય તમે?
અલે તમને કેવું હોય
લે બળદેવ ભાઈ, લે
હા,
કયો ને, કેવું હોય તમને?
લાલ ભાઈ, ચપ.
તમને શું થયું તું?
મને નહીં ખબર યાર.
અલે કરું ભાઈ, તે બે ફોન કેમ થઈ ગયા તમે?
હ લે કોક હતું યાર ગના ભાઈ, ખબર જ નહીં.
તો આગળ
એકદમ આમ જોડે આવી ગયું ને બે ફોન થઈ ગયો, ખબર જ નહીં રહી. લ્યો
ઓ
જય યાર ભાઈ.
અહીં આ દરવાજે હતું, મને તો આમ રહેવા દ્યો.
એટલે તમે તો કહેતા હતા કે બિયાતા નહીં ને,
આ તો એ આ તો બંકો હ, બંકો હ, ડંકો વગાડ.
હા,
ઉવ્વ.
અને તમે બિયાતા નતા ને?
વિફરેલો વાઘ તું ચાય બિયાણો.
વિફરેલો વાઘ, વિફરેલો વાઘ.
લે બીક તો લાગો હો ગના ભાઈ, કેવું પડે.
હા,
લે કશું નહીં ભલા માણસ, એ કોણ હતું તમને ખબર હે?
કોણ હતું?
આ બે જ.
ઈ હતો લ્યા.
લે ના હોય ગના ભાઈ.
એટલે આ બે જ હતા.
હા
કે
તો
બધે ભાઈ
વિફરેલા વાઘ હગે.
હા હે આવી હતા
લે
કોણ હતું?
કઈ
મને તો બીવરાવા આવ્યો.
હે?
ઓ તારી, આમાં શાંતિ રાખો.
બેભાન થઈ ગયું, પાવ પાવર કરે જો ને.
એક તો માર માર પેલું આ નરું ગંધાય હે. એવું હુંગાડી તો ઊભા થયા હો.
હા, આ હુંગાડ્યું મને કહું છું.
હવા રેતી માં હવા.
ભાઈ એમાં
બીવરાવ તો જો.
તમે તો વિફરેલા વાઘ નહીં?
અરે વાઘ જ છું.
આ તો વાઘ.
હા
આવી રીતે તમે બીવરાવો એટલે બીવરાય જ મોણા.
આ તો પેલા કીધું હે જાતે તો કે દાળ ભાત નો વાઘ.
હા,
એટલે શું કે બંકો વગાડો ડંકો,
આ પડ્યા તા ભાને હતી તમને.
ડંકો વગાડવા આઈ.
હે
ગના ભાઈ અમને કોક કયો યાર.
તમે એક નહીં નાઠા ગણાભાઈ, પેલા ત્રણ બીજા હતા ને એ નાઠા હ.
તઈને જતા રે. હા, ગગા ભાઈ તો બધા
ઓ તારી,
અને આ તો હુઈ ગયા.
એ તો દોડી ગયા. તો ભાઈ ને રેસ જ ના રહ્યો, બેભાન થઈ ગયો.
હુઈ ગયો.
આમ તો
આમ રહેજો તમે, આમ
પાકે અમે બીએ નહીં.
આમ તો જો
જો તે ફૂંક ના મારતા, ફૂંક ના મારતા, ઉડી જાય, ઉડી જાય.
આમને પેલા એમને બીવરાય આમ તો જો.
તમે તો આમ બહુ બહુ આમ બધાની વચ્ચે તો બહુ ફાંસ ફેંકો તમે.
એટલે આ લાલભાઈ હોય ને બધે ભાઈ હોય એટલે પાવર ઓછો કરવાનો, સમજ્યો?
હે
અને બળાઈ નહીં બતાવવાની.
હોવે.
હોવ,
એટલે તારા મનમાં કાર્ય મને
અલ્યા
એ કહું છું, અમાય અમાય એ કોને ખબર હતી?
મોટ મોટ બચ્યો હોય.
અલે હે, એ કોને ખબર હતી?
કોણ કોણ?
કોને ખબર હતી? મારો ભાઈ હે.
અરે કોને ઓ અલ્યા, કોને તારો કોઈ હોય?
એટલે પછી
એટલે શાંતિ રાખો ને, આમાં આવા શું એમાં તમે બે ભન થઈને પડ્યા હો મેલોન ટેડી ભલા માણા બરમાં આવો પા.
બરમાં આવ્યું પાહો.
અને તમને લાલભાઈ શરમ આવે યાર.
એટલે ફૂંકમાં ઉડી જાય હોય, પાવર કરે હે.
એટલે હું તો એ સાંભળો નહીં યાર, તમને શરમ નહીં આવતી આવું કરતા?
બોલો ને.
એટલે પણ અમે તાપતા તમે જયા ને એ પછી અમે કીધું કે અમને તો લાગે હ
હા હા
બીક
બીક, અમે જઈએ. અરે કે જાઓ જાઓ, અમને તો બીક નહીં લાગતી.
ઓ
જોઈ લીધી જો.
વિફરેલો વાઘ આ.
લ્યા, એમના જેવું હું કહીને તો તમને જોતો કે લ્યા બધા ભયો હંપીને બેસજો. આ તો તમારે કરવાનું આવે પણ.
બધા જતા રહેતા ઘણા ભાઈ, બધા જતા રહેતા, હું એકલો જ બેઠો હતો એક.
પાણીમાં.
એટલે બે ભો થઈને પડ્યા.
આ તો બાઉસ વાળો ખરો ને પાહો એકલો બેઠો તો લ્યો.
એટલે આને કયો યાર માન આલો
જોઈ લીધો. સારું હેડો, મેલો ટાઈટ અને જાઓ તમે કરું.
એક માણે તારા મનમાં કારિયા.
અલ્યા મારી જાઓ તમે ઘરે જાઓ, હેડો હવે.
તું જા સારી માની જા.
હો, ઘરે જાઓ તમે કહો. અને તમને બેને જુદો શરમ આવું કરાય ને.
હેડે ભાઈ.
આ બે પંગા લીધા ને તો આવું થાય.
અમને શું ખબર, અમને શું ખબર બે ભાન થઈ જશે યાર. તો આટલો બધો, આટલો બધો કાઠો હશે, મને શું
લે મરી જાય આમ તો માણા ભલા માણા.
અમે તો કપરી ગયા તા યાર, હું તો કહું જતો રહ્યો છું આ તો.
ખબર.
લે મરી જાય હમણાં તમારા બે નામ ના આવે.
હારું હેડો ને,
હા
હા
આજ પછી ના કરતા બર્થડે ભાઈ, આમનો પ્લાન હતો.
ના આવું.
અલ્યા ના કરાય તમારે આવું કરાતું હશે?
એટલે આમ પર બહુ બતાવતા હતા, જોઈ લીધા બધાય ના તો.
લે પણ તમને પેલા ખબર હે કે ચેટલામ છે બધા.
આ તો બરોબર, આમ તો ખબર એ પડી પેલા ત્રણ તો વરી ના આવશે નહીં ને હશે નહીં, જોજો.
ઓ તારી, મારે કેવું પડશે એમના આરવીએ નગેરા નિહાળ છે જ નહીં હોય.
લે હાલો બર્થડે ભાઈ ત્યાં. હારું ઘણા ભાઈ, તમે ત્યાં હોઈ જાવ ત્યાં, અમે જઈએ.
લે આવું કરતા રે કોઈ દાડો કોઈ બીવરાવતા નહીં આવી પાહા.
એ હા,
હારું
સારું સારું.
નકર આ તો પાહા રાતે ખેતરમાં પાણી વારવા નહીં જાય કે.
હારું હેડો, જવું જશે આપણે શું.
હો.
આશિકી અમારી બધાથી અલગ છે.